નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, આપની સાથે હું છું ગાયત્રી. મહત્વપૂર્ણ સમાચારોથી શરૂઆત કરીએ તો સુરતના ગુમ થયેલા કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી GSTV સાથે ખાસ વાતચીત કરી હતી. તેઓ કોંગ્રેસ પર આક્ષેપ લગાવતા કહ્યું કે કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તા અને નેતાઓ સાથે સાથ ન આપતા ફોર્મ પરત ખેંચ્યું છે. તેઓએ કહ્યું કે પહેલી ગદ્દારી કોંગ્રેસ પાર્ટીએ તેમની સાથે કરી છે. ટેકેદારોમાં સંબંધી એક જ હતા, કોંગ્રેસના કાર્યકર્તો જ હતા. અમદાવાદનો એજન્ટ સુરત આવ્યો હતો અને મને હેરાન કરતો હતો, તે અંગે મેં શક્તિસિંહને જણાવ્યું હતું. તે એજન્ટ પ્રચાર કરવાની ના પાડતો હતો, પણ પોતે પ્રચાર યથાવત રાખતા હતા. જો કે એજન્ટ અંગે કુંભાણી અજાણ હોવાનું કહ્યું.
કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી હાલ આપણી જોડે ઉપસ્થિત છે. નિલેશભાઈ, ઇલેક્શન પૂર્ણ થયા બાદ મીડિયા સમક્ષ આવ્યા છો, શું કહેશો?
ઇલેક્શન પૂરી થઈ ત્યારબાદ મારે મીડિયા સામે આવવું હતું. મારા સન્માનીય શક્તિસિંહ ગોહિલ સાહેબ, પરેશભાઈ ધાનાણી, મારા નિવેદનથી કંઈ નુકસાની ન જાય એટલા માટે મેં કીધું ચૂંટણી પતે પછી તમારે મીડિયા સમક્ષ રજૂ થાવ.
શા માટે તમે મીડિયા સમક્ષ અત્યારે સામે આવ્યા છો?
મારા નિવેદનથી મેં વાત કરીને પચીસ વર્ષથી જે કોંગ્રેસમાં હો, મારા નિવેદનથી કોંગ્રેસને નુકસાન ન જાય એટલા માટે મેં કીધું આ ચૂંટણી રિઝલ્ટ પછી તમારી સામે વાત કરું. કોંગ્રેસે મને હું અન્યાય કર્યો હતો, આ ગદ્દારી ગદ્દારીની કોંગ્રેસ વાત કરે છે, તો પહેલી ગદ્દારી કોંગ્રેસ પાર્ટી મારી સાથે બે હજાર સત્તરમાં કરી હતી. કોંગ્રેસની સરકાર બે એમ હતી ત્યારે કોંગ્રેસે મને મેન્ડેટ આપ્યો હતો. મને અગાઉ ત્રણ મહિના અગાઉ કીધું હતું ચૂંટણી તમારે લડવાની છે, મહેનત કરવા મળો. આપણે બધા વિસ્તારમાં કાર્યાલય ખોલી નાખી હતી, આખી વિધાનસભામાં ત્રણ રાઉન્ડ મારી લીધા હતા, ખર્ચા પણ કર્યા હતા અને ટિકિટ કાપી નાખી એનો વાંધો નહોતો. મને જાણ કરવામાં ન આવી. મેં સામેથી કીધું કે ભાઈ ટિકિટ આ ટીવીમાં આવે છે કેમ છે, તો તમને મેન્ડેટ મળી ગયો તો ફોર્મ ભરી આવો. પહેલા દિવસે મેં કાર્યકર્તાઓને આગેવાનો ના પાડી હતી ભાઈ આપણે ફોર્મ ભરવા જવું નથી. ત્યારબાદ સવારે મને કે અહીંના પ્રમુખને ફોન કર્યો કે તમને મેન્ડેટ મળી ગયો હોય તો ફોર્મ ભરી આવો. કે પ્રમુખને ઉપર પૂછી ગયો કે એણે કીધું ભાઈ તમને મેન્ડેટ મળ્યું હોય તો ફોર્મ ભરી આવો. સવારે હું ફેસબુકમાં લાઈવ થાઉં છું, પબ્લિકને આમંત્રણ આપું છું કે ભાઈ આપણે ફોર્મ ભરવા જવાનું છે. તો સવારમાં સાડા નવે પબ્લિક આવી ગઈ, વીસ હજાર લોકો મારી સાથે હતા. સામે સો લોકો જે ભાજપમાંથી આવીને એમને ટિકિટ આપી હતી. મેં પણ એમના એજન્ટ દ્વારા વેસાતી ટિકિટ લીધી. ભાજપવાળા જે સામે ઉમેદવાર હતા એણે પણ ટિકિટ વેસાતી લઈ અને જેને ટિકિટ આપી છે એમને ટિકિટ આપી. હું કલેક્ટર ઓફિસ સુધી જાઉં છું ત્યાં સુધી મને ના પાડતા કલેક્ટર ઓફિસે પહોંચી ગયો, મને કે હવે તમે પાછા વળો. ત્યારે મારી હારે પબ્લિક હતી, અને કાર્યકર્તાને મારી સામે કોંગ્રેસે પેલી ગદ્દારી એ કરી હતી. એટલે કોંગ્રેસે ગદ્દારી કરવાની વાત જ નહીં કરવાની.
એક પછી એક ફોર્મ ખેંચવાનું એક પછી એક ફોર્મ ખેંચવાનું કારણ શું? એ પહેલાં તમે, ત્યારબાદ ઠેકેદારોએ, ઠેકેદાર તો તમારા સંબંધીઓ જ હતા, શા માટે ફોર્મ ખેંચવાની ફરજ પડી?
ઠેકેદારમાં જ સંબંધી મારા એક જ હતા, બાકી ટોટલ કોંગ્રેસના કાર્યકર્તાઓ હતો. જે ભાણિયા ભાણિયાની વાત કરે છે, ભાણિયો મારો ઠેકેદાર નહોતો. કોંગ્રેસના બધાય ઠેકેદારો કોંગ્રેસના કાર્યકર્તા જ હતા. મારા પટેલ છે એ કોંગ્રેસના કાર્યકર્તા જ હતા. ફોર્મ ખેંચવાનું ઠેકેદારો કંટાળી ગયા હતા, એનું કારણ એ અહીંના નેતાઓ કામ કરતા નહોતા, અહીંના કાર્યકર્તાને કામ કરવું હોય તો કામ કરવા દેતા નહોતા. કોંગ્રેસ પાર્ટી ઉપરથી કે સિસ્ટમ એને સારી ગોઠવી હતી, બૂથમાં જે બેસવાના છે વીસ તારીખ પહેલાં તમે એ પોગાડો નામ યાદી. ત્યારે મારા જે ડોક્યુમેન્ટ દેવાના હતા હું અહીંયા પૂરા પોગાડી દેતો હતો, ફોર્મને લગતા જે કંઈ હોય. જ્યારે બૂથનું સંગઠને કામ કરવાનું હોય, અહીંનું સંગઠન એવું કરી નાખ્યું હતું, વોર્ડ પ્રમુખ બનાવે તો એ વોર્ડમાં રહેતો ન હોય, નો કોંગ્રેસનો કાર્યકર્તા હોય એને વોર્ડ પ્રમુખ બનાવી દે, એટલે આખી વિધાનસભામાં એ કામ કરતા બંધ થઈ જાય. આખા વોર્ડમાં કામ કરતા કાર્યકર્તાઓ નેતાઓ બંધ થઈ જાય. નેતાઓને પૂછી, જે તે વિસ્તારના નેતાઓ એને પૂછીને કરે, હોદ્દેદારો ન આપતા હોય. મોટા વરાછા વિધાનસભામાં તમે વાત કરો ઓલપાડમાં, તો દર્શનભાઈ ચૂંટણી લડ્યા છે, એના વિરોધમાં સંગઠન કામ કર્યું હોય, એ સંગઠનને ક્યારે કરે કામ કરવા માટે? એ સંગઠન કામ કરે નહીં, બૂથ આપે નહીં. દર્શનભાઈ બૂથ આપે તો એમનો વિરોધ કરે. જે ગદ્દારી વાત કરવાવાળા કોંગ્રેસવાળા છે, તો કોંગ્રેસે પેલી ગદ્દારી મારી સામે કરી હતી. આમ લોકોને જ્યાં મત દેવો તો એ કોંગ્રેસને જ મત નહોતો દેવો. હું પબ્લિક વચ્ચે જતો તો પબ્લિક કહેતી હતી આમ રાષ્ટ્રહિતમાં મારે મત દેવો તો રાષ્ટ્રહિતનું તમે કામ કર્યું, પબ્લિક કહે છે. તમે તમારા દિલ ઉપર હાથ જોડીને હાથ મેકીને કયો, તમે કોંગ્રેસને મત દેવાના હતા કે રાષ્ટ્રહિતને મત દેવાના હતા?
હવે તમે કયા પાર્ટીમાં છો?
અત્યારે હું કોઈ પાર્ટીમાં નથી, અત્યારે સમાજ સેવા કરું છું.
જી બિલકુલ, આ હતા નિલેશ કુંભાણી, જેમણે જણાવ્યું છે કે હાલ કોઈ પાર્ટીમાં નથી, પાર્ટી દ્વારા તેમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે અને હાલ મીડિયા સમક્ષ આવી તેમની વાતો રજૂ કરવામાં આવી છે. સાઈ જગતાપ, GSTV, સુરત.
આપના નેતા દિનેશ કાછડિયાએ વરાછા પોલીસ સ્ટેશનમાં નિલેશ કુંભાણી વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવવાની માંગ કરી ચૂક્યા છે. ત્યારે દિનેશ કાછડિયાએ GSTV સાથે ખાસ વાતચીતમાં કહ્યું કે નિલેશ કુંભાણીએ સુરતના ઓગણીસ લાખ મતદારો સાથે ગદ્દારી કરી છે. નિલેશ કુંભાણીએ સુરતની જનતા વચ્ચે માફી માંગવી જોઈએ, પરંતુ ઓગણીસ લાખ મતદારોથી બચવા કુંભાણી ફાફા મારે છે. તેઓએ વધુમાં ગંભીર આક્ષેપ કર્યો કે કુંભાણીએ ભાજપ સાથે પાંચથી પંદર કરોડનો સોદો કર્યો છે.
મને આના વિશે કંઈ કીધું નથી. નિલેશ કુંભાણી જો એવું કહેતો હોય તો એ તદ્દન ખોટી વાત છે. પોતાના બચાવ માટે સત ઓગણીસ લાખ લોકો સાથે જે એણે ગદ્દારી કરી છે એ બચાવ માટે નિલેશ કુંભાણી ફાંફા મારે છે અને મારા વિરુદ્ધમાં સ્ટેટમેન્ટ એટલે આપે છે કે પાંચથી પંદર કરોડનો સોદો ભારતીય જનતા પાર્ટી સાથે કરી પંદર કરોડ રૂપિયા મળતા હોય તો કોઈની સામે આક્ષેપ કરવામાં આપણને શું વાંધો છે? આજે સુરતના લોકો માફ કરવા માટે તૈયાર નથી. જે પ્રથમ મતદાર હતા એક લાખ જેટલા, એ લોકો બી તડપે છે કે અમને લોકશાહીમાં મતદાનનો અધિકાર.